નવોદય પ્રવેશ પરીક્ષા વિડીયો નંબર 21, વિભાગ 2, અંકગણિતની વાત છે. નવું ચેપ્ટર ચાલુ કરીએ દોસ્તો આપણે આજથી, ગાણિતિક અભિવ્યક્તિનું સરળીકરણ. ચેપ્ટરનું નામ તમને થોડું અઘરું પડશે પણ સરળીકરણની વાત છે દોસ્તો. જેએનવી એટલે કે નવોદય પરીક્ષાના એકદમ નવા લેટેસ્ટ વિડીયો, આપણા પરીક્ષાના મોસ્ટ આઈએમપી વિડીયો તમારા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નો સાથે આવી ગયા છે. તો દરેક મિત્રોને ખાસ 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 વિનંતી દોસ્તો કે આપણી ચેનલ એટલે કે યુટ્યુબ આપણી wrightanswer ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. જે પણ મિત્રો વિડીયો પહેલી વાર જોઈ રહ્યા છે એ લોકો સબસ્ક્રાઇબનું બટન આ તમારી ચેનલ તમારા વિડીયોમાં નીચે દબાઈ દેવાનું દોસ્તો. અહીંયા ના દબાવતા, ચેનલ નીચે સબસ્ક્રાઇબનું બટન હોય દબાવજો, નહીં તો અહીંયા દબાવશો તો વિડીયો સ્ટોપ થઈ જશે દોસ્તો. કમેન્ટમાં યસ સર લખો અને મિત્રો સાથે શેર કરો. દરેક મિત્રોએ વિડીયોને લાઈક કરવાનું છે દોસ્તો. અને હા, આપણી ગાઈડ એપ્લિકેશન તો તમારા બધાના મોબાઈલમાં છે, જેના મોબાઈલમાં ના હોય એ મિત્રો બિચારા રહી ના જાય એટલે એમને પણ ડાઉનલોડ કરાવી દેજો. આ ક્યાં મળે તમને ખબર છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે અથવા મિત્રો સાથે શેર કરો દોસ્તો. આ તમારા મોબાઈલમાં શેરનું ઓપ્શન છે એ પણ તમે મિત્રોને વોટ્સએપ પરથી મોકલી શકો છો. તમારો ધોરણ 5નો એક ખજાનો છે, એના વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો. અને નવોદય પરીક્ષા જો સારા માર્ગે પાસ કરવા માંગતા હોય ને તો આ બીજી એપ્લિકેશન પણ આપણી તમારા મોબાઈલમાં હોવી જોઈએ. ચલો ત્યારે પ્રશ્ન નંબર 1 તરફ જઈએ. પહેલા દરેક પોતાની પાસે નોટ અને પેન રાખે દોસ્તો. નોટ અને પેન સાથે કમેન્ટમાં દોસ્તો છેલ્લે તમારા કેટલા જવાબ આવ્યા, કેટલા સાચા પડ્યા તમારે લખવાનું છે. એબીસીડી એબીસીડી કરીને 1 2 3 4 10 પ્રશ્નો તમારે જોવાના. 10માં તમારે કેટલા સાચા પડ્યા તમારે સેલ્ફ ટેસ્ટ આપવાની છે દોસ્તો, અને છેલ્લે મારા જવાબ સાથે સરખાવવાનું છે. ચલો 6 ભાગ્યા 6 ગુણ્યા વત્તા 6 ગુણ્યા 6 માઇનસ 6 નું સાદું રૂપ આપો. બધી જગ્યાએ 6 છે, આપણે ખાલી વચ્ચે નિશાનીઓ બદલાય છે દોસ્તો, બરાબર. ચલો આનું આપણે સાદું રૂપ આપવાનું છે. તો સાદું રૂપનું આપણને નિયમ ખબર છે. પહેલું ભાગું કરીએ 6 ભાગ્યા 6 એટલે કે 1 વત્તા 6 ગુણ્યા 6 માઇનસ 6. હવે ગુણાકાર કરીએ 1 વત્તા છાયો છાયો 36 માઇનસ 6 ભાગુ સ. હવે સરવાળો કરીએ દોસ્તો, તો 36 ને 1 37 માઇનસ 6, 37 માંથી 6 જાય તો 31. તો જે પણ મિત્રોએ 31 જવાબ એટલે કે સી જવાબ પસંદ કર્યો તો એ લોકોને અભિનંદન દોસ્તો. વિડીયોની સ્પીડ વધારે લાગતી હોય તો સ્ટોપ કરીને પણ તમે આગળ તમારો દાખલો ગણી શકો છો. ચલો 35 એ આપણને આપે છે, 35 એ સી બી 8 બરાબર 500 આપ્યા છે. તો એ બી અને સી ની કિંમત આપણે શોધવાની છે. હવે જો અહીંયા એ પ્લસ 8 બરાબર કેટલા હોય, આપણે જો અહીંયા એ અને 8 બરાબર 0 છે, આ બંનેનો સરવાળો કરીએ તો એ પ્લસ 8 બરાબર નીચે કેટલા છે? 0 છે. એટલે કે કેટલા હોવા જોઈએ? તો કે 10 હોવા જોઈએ, કારણ કે અહીં 0 છે તો ઉપર વધી અહીં ચડી હોય તો અહીં 0 આવે, કારણ એકમનો અંક 0 આપેલો છે. કેમ? કારણ કે એકમનો અંક આપણને કેવો આપ્યો છે? 0 આપ્યો છે, 0 આપેલ છે, એટલા માટે અહીં 0 છે અને વધી ચડાય એટલે એ પ્લસ 8 બરાબર 10 થાય. એટલે આપણે એ બરાબર શું થાય? 8 પ્લસ 10 છે તો 8 માઇનસ આ 10 છે, આ 10 એમાંથી આ 8 આ બાજુ કરીને માઇનસ કરી દઈએ તો એ બરાબર કેટલા આયા? 2 આયા. તો આપણે એ બરાબર આપણને મળી ગયું 2. હવે આ 5 વત્તા બી, 5 વત્તા બી બરાબર પણ 10 હોય, આ જગ્યાએ એક વદ્દી આવેલી છે, અહીંયા પણ શૂન્ય છે, પણ આ જગ્યાએ શું આવ્યું છે? આ જગ્યાએ એક ઉપર આપણે વદ્દી મૂકી છે 10ની, એક વદ્દી છે, બરાબર. તો અહીં શું કરવાનું?
એટલે બી બરાબર 10 માઇનસ 5 બરાબર 5 માઇનસ હજુ એક વધી બાદ કરો એટલે 4. બી બરાબર શું થયો? 4 આયા. બી બરાબર આપણે એ બરાબર આયા આપણા 2, બી બરાબર આયા આપણા 4. હવે આપણે સી શોધવાનું છે, બરાબર? હવે 3 સી છે, અહીંયા પણ 5 ને 2, અહીંયા 0 10 થાય એટલે આ 0 છે, અહીંયા વધી આવશે 1, એટલે આપણે કરીએ 3 પ્લસ 1 વધી વત્તા સી બરાબર 5 આપણા આવેલા છે, બરાબર? હવે જુઓ આપ કેમ છે, 3 આ પ્લસ વધી અને વત્તા સી, આ બધું થઈને આપણી જોડે સરવાળો કેટલો થાય છે? 5. એટલે સી બરાબર 5 માઇનસ આ 3 ને 1 4 આ બાજુ માઇનસ કરી દઈએ, એટલે સી બરાબર કેટલા થયા? 1. સી બરાબર કેટલા થયા? 1. જો આપણે અહીં મૂકી જોઈએ એટલે આપણને ખબર પડે 3 5 એ બરાબર 2 વત્તા સી બરાબર 1 વત્તા બી બરાબર કેટલા આયા? બી બરાબર આયા હતા આપણા 4 વત્તા 8. ચલો આનો સરવાળો કરો, 8 ના 2 10 ની 0 વધી પડી 1, 5 ને 1 6, 6 4 10 ની 0 વધી પડી 1, 3 ને 1 4 ને 1 5. ચલો જવાબ આવી ગયો આપણો 500. તો એ બરાબર 2, એ બરાબર 2, બી બરાબર 4 અને સી બરાબર 1. તો આવ્યું છે ક્યાં છે? 2 4 અને 1. તો જવાબ છે આપણો ઓપ્શન છે એ 2 4 1. તો જે પણ મિત્રો ઓપ્શન એ સિલેક્ટ કર્યો તો એ લોકોને અભિનંદન, એમનો જવાબ સાચો છે. સંખ્યાક્રમની પેટર્ન પ્રમાણે આગળના બે પદો, અહીંયા આપણને 1 2 3, 2 3 4, 3 4 5, પાછળના સંખ્યા પછી એક ઉમેરવાનું 3 4 5, પછી અહીં શું આવશે? 4 5 તો આ લઈ લેવાના, પછી 6, પછી 5 6, પછી 7, તો 456 ને 567. આ પાછળની સંખ્યા 2 3 લઈ લીધું, પછી એક ઉમેરવાનું, 3 4 લઈ લીધા, પછી એક ઉમેરવાનું, આ 4 5 લઈ લીધા, પછી એક ઉમેરો, આ 5 6 લઈ લીધા, પછી એક ઉમેરો, તો 456 અને 567. આ ક્યાં છે? 456 ને 567. તો જુઓ સી જવાબ આપણો આવે, સી માં જ આ પેટર્ન મળેલી છે. ચલો આગળ જોઈએ દાખલા નંબર 4. આપેલી સંખ્યાની ત્રણ સંખ્યાઓ પંક્તિનું નિરીક્ષણ કરી ચોથી સંખ્યા પંક્તિ લખો. અહીંયા જુઓ શું છે, અહીં 25 50 53 26 52 55 27. અહીંયા 25માં, અહીંયા 25 ની અંદર એક ઉમેરો, 26 ની અંદર એક ઉમેરો, 27 ની અંદર એક ઉમેરો, તો અહીંયા કેટલા આવે? 28 આવે. અહીંયા એ રીતે પેટર્ન બને છે. અહીં 50માં 2 ઉમેરો એટલે 52 થાય, 52માં 2 ઉમેરો 54 થાય, તો 54માં 2 ઉમેરો એટલે અહીંયા 56 થવા જોઈએ. અહીં 53 ને 2 55 છે, 55 ને 2 57 છે, તો 57 ને 2 કેટલા થાય? 59. તો 28 56 અને 59 આપણો જવાબ બનશે. 28 56 59 ક્યાં છે? તો આ રહ્યો બી જવાબ આપણો બનશે. ચલો આગળ જોઈએ. આંકડાઓની પંક્તિ 2 3 5 7 11 માં આગળનું પદ કયું છે? આપણને આપેલા છે 2 3 5 7 અને 11. હવે અહીંયા બધી અવિભાજ્ય સંખ્યાઓ છે 2 3 5 7 11. 11 પછી કઈ સંખ્યા આવે? 13 આવે, એટલે કે આગળની સંખ્યા અવિભાજ્ય સંખ્યા બનશે બી 13. ચલો આગળ દાખલો જોઈએ. પ્રશ્ન નંબર 6. દિવાસીથી બનેલા નીચેની ચોરસનું અવલોકન કરો. 8 ચોરસો વાળી આકૃતિ બનાવવા કુલ કેટલી દિવાસળી જોઈશે? જો એકમાં 4 છે, 2 માં 7 છે, આપણે 8 ચોરસ બનાવવાના છે, બરાબર? તો અહીંયા આપણે 5 કરીએ, 6 કરીએ, 7 કરીએ અને 8 કરીએ. હવે જુઓ 4 ને 3 7, 7 ને 3 10, 10 ને 3 3, બધામાં 3 3 વધે છે. 13 ને 3 16, 16 ને 3 19, 19 ને 3 21, અરે 22, 22 ને 3 25. એટલે કે કેટલી દિવાસળીઓ જોઈશે? 8 ચોરસ બનાવવા માટે આપણે 25 દિવાસળીઓ જોઈશે, એટલે કે બી જવાબ આવશે. ચલો સાતમા નંબરનો દાખલો જોઈએ. ડુંગળીનો એક હોલસેલ વેપારી દ્વારા તારીખ 1 થી 5માં વેચાયેલો કુલ જથ્થો નીચે ચિત્રાલેખ દ્વારા દર્શાવેલ છે. ગણતરી કરી દર્શાવો કે 5 દિવસમાં કુલ કેટલા ડુંગળીનું વેચાણ થયું હશે. અહીં આપણને દિવસ 1, દિવસ 2, દિવસ 3, દિવસ 4 અને દિવસ 5 આ રીતે આપેલા છે. એમાં જે આ રાઉન્ડ છે એ બરાબર 50 કિલોગ્રામ ગણવાના છે અને જે ત્રિકોણ છે એ બરાબર 5 કિલોગ્રામ ગણવાના છે. હવે શું કહે છે કે 1 થી 5માં કુલ કેટલો, કે 1145 કિલોગ્રામ, 1245 કે 1195 કે 1290. તો આપણે આમાં શોધવાનું છે. જો શું કરવાનું છે, દિવસ 1 જોઈએ. હવે 50 એટલે 1 2 3 4 5 6, એટલે 50 ગુણ્યા આપણે 6 કરો, વત્તા 1 2 3 એટલે 5 ગુણ્યા 3 કરો. તો 50 ગુણ્યા 6 કરીશું તો 300 વત્તા 15 એટલે 315 જવાબ આવ્યો. ચલો દિવસ બીજામાં જોડો, 3 છે એટલે 50 ગુણ્યા 3, અહીંયા 50 ગુણ્યા 2, અહીંયા 3 ને 2 5 એટલે 50 ગુણ્યા 5 અને અહીંયા 1 2 3 4 5 6 7 એટલે 50 ગુણ્યા 7. તો એવી રીતે આપણે બધામાં પ્લસ નિશાની કરી દઈએ, વચ્ચે ત્રિકોણ પણ જોઈ લેવાય. 1 2 3 4 5 6 એટલે 5 ગુણ્યા 6, અહીંયા 3 ને 3 6 7 એટલે 5 ગુણ્યા 7, અહીંયા 5 ગુણ્યા 1 અને અહીંયા 5 ગુણ્યા 2. ચલો હવે આનો આપણે સરવાળોને ગુણાકાર કરી દઈએ. 50 તરી 150 એટલે 150 વત્તા 6 પંચા 30, અહીંયા શું આવશે 100 વત્તા 35, અહીંયા પાયો પાયો 25 એટલે 250 વત્તા 5, અહીંયા 7 પંચુ 35 એટલે 350 વત્તા 10. આનો સરવાળો તમે કરતા જશો એટલે પહેલામાં આવશે 315, બીજામાં આવશે 180, ત્રીજામાં આવશે 135, ચોથામાં આવશે 250 વત્તા 5 એટલે કે 255 અને પાંચમામાં આવશે 360. આનો આપણે સરવાળો કરીશું તો 1245 થશે, એટલે કે 1245 કિલોગ્રામ ડુંગળી કુલ આપણી થઈ. કુલ એટલો જથ્થો થયો તો 1245 એટલે કે બી જવાબ આપણો સાચો બને છે. ચલો આઠમા નંબરનો દાખલો જોઈએ આપણે. આઠમા નંબરમાં કહે છે મુખ્ય રસ્તા પર આવેલા બે શહેરો એ અને ઈ વચ્ચે 220 કિલોમીટરનું અંતર છે. બસ સ્થાને આ એ અને આ ઈ વચ્ચે કેટલું છે? 220 કિલોમીટરનું અંતર છે. બસ સ્થાને એક હોટલ છે. અહીંયા શું છે? અહીંયા એક હોટલ છે, બરાબર. ક સ્થાને એક પેટ્રોલ પંપ છે, અહીંયા એક પેટ્રોલ પંપ છે અને ડ સ્થાને અહીંયા એક દવાખાનું છે. હવે હોટલ પાસે એટલે કે અહીંયા અકસ્માત થાય છે. અહીંયા શું થાય છે? અકસ્માત થાય છે.
તો ઘવાયેલાને દવાખાને લઈ જવા માટે કેટલું અંતર કાપવું પડે? તો આપણે ગણીએ તો નાના નાના 1 2 3 એમ કરી નાના નાના 220 કિલોમીટર છે. આ 22 ચોરસ છે, નાના નાના 22 ચોરસ છે. 22 ચોરસ એટલે એક ચોરસ આપણો કેટલો કિલોમીટર દર્શાવે છે? એક ચોરસ આપણું 10 કિલોમીટર. આ એક ચોરસ 10 કિલોમીટર દર્શાવે છે. હવે આ હોટલથી દવાખાને જવું હોય તો 1 2 3 4 5 6 7 8 9 10 11 અને 12 ચોરસ પાર કરવા પડે. 12 ચોરસ એટલે એક ચોરસ બરાબર 10, તો 12 ચોરસ ગુણ્યા 10 કરીએ તો 120 કિલોમીટર અંતર કાપવું પડે. એટલે કે સી બરાબર 120 કિલોમીટર આપણે અંતર કાપવું પડે. ચલો નવ શૃંખલા 4 7 11 18 અને 29 માં આવતી સંખ્યા ખાલી જગ્યા હશે. 4 7 11 18 અને 29. હવે જો આમાં શું છે? 4 7 11. હવે આગળ કઈ આવે તો શું બને છે? 4 ને 3 7, 7 ને 4 11, બરાબર? 11 ને અહીંયા પેટર્ન બને છે 11 ને 7 18, 7 ને 4 11 એટલે 29. હવે અહીંયા કેટલી આવે તો 11 ને 7 18, તો 29 વત્તા 18 કેટલા થાય? 29 વત્તા 18 એટલે કે 47 અહીંયા બનશે, એટલે કે એ જવાબ આવશે. હવે જો શું કર્યું છે અહીંયા, આ બંનેની ગેપ, અહીંયા આ ગેપ કેટલી આવી? 3 ની. આ ગેપ કેટલી આવી? 4 ની. તો આ 3 ને 4 7, તો 11 ને 7 અહીંયા 7 ની ગેપ બની. આ 7 ને 11 18, અહીંયા 18 ની ગેપ બને. તો 29 વત્તા આ બંનેનો સરવાળો કરો તો જવાબ આવે 47, એટલે કે એ જવાબ આવશે 47. તો જે પણ મિત્રો એ જવાબ એ લખ્યો હોય 47, એમને અભિનંદન દોસ્તો. આ આપણો 10 ગુણનો વિડીયો અહીંયા પૂરો થયો દોસ્તો. તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. કઈ પણ જાતની સમસ્યા હોય તો આપણો વોટ્સઅપ ગ્રુપ છે દોસ્તો, ત્યાં તમે કઈ મેસેજ કરી શકો છો. અને હા, મિત્રો સાથે બને એટલું શેર કરો દોસ્તો. અમારાથી કોઈ પણ જાતની વિડીયોમાં કોઈ ભૂલ થઈ હોય તો તમે અમને જણાવી શકો છો દોસ્તો, કારણ કે માણસ માત્ર ભૂલને પાત્ર. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.